કોઈ કામ કરીએ તો એક બે દિવસ માટે નહીં કરવાનું, હંમેશા એના પ્રયાસ કરતું રહેવાનું. જેટલા તમે પ્રયાસ કરશો, જેટલું તમે કામ શીખશો મિત્રો, એટલું તમને આવડશે અને એટલા તમે ગમે તે કામમાં કામયાબ બનશો મિત્રો. જો ફાઇનલી આપણે તો બાલ બાલ કપાઈ દીધે અને આપણે આમાં જઈશું ઘેર. મોડું પણ બહુ થઈ ગયું છે. કઈ નજારો દેખાય ને અહીંયા મંદિર છે મિત્રો. આપણે દહીંનું લઈ લીધું, શાકભાજી લઈ લીધું અને અમે જઈશું મિત્રો ઘેર. તો જય માતાજી મિત્રો. તો મિત્રો જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ છે અને આપણે અત્યારે વાગી ગયા છે ફાઇનલી ઓલરેડી મિત્રો. આજે તો 9 વાગી જશે. આજ તો મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પડી ગઈ છે. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા આજના ન્યૂ બ્લોગમાં. બ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો ગાઈસ જો ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે ખેતરમાં મિત્રો ટ્રેક્ટર લઈ અને આમાં મિત્રો આપણે નળીઓ દેખાય. જો કાલે પાણી પણ આમાં ચાલુ કરી દીધું આપણે. તો પાણી તો મિત્રો જો ફાઇનલી ચેક થઈ ગયું, આમાં પાણી ચાલુ કરી દીધું. પણ પેલી બાજુ મારો ભાગ ને મિત્રો એમાં થોડુંક બાકી છે, તો આપણે એમાં આજે કરીશું. કાલે આમાં કામ કરી દઉં આપણે, આનો પણ વિડીયો હોય જ મિત્રો. અને જો ફાઇનલી પાણી પણ ચાલુ કરી દઉં આમાં. અને આજનો મિત્રો મેઇન પોઈન્ટ હતો આપણે કે આપણે કોઈ પણ કામમાં ફેલ કેમ થઈ જઈએ છીએ, નોકરી હોય કે ગમે તે મિત્રો કોઈ પણ કામ ગણી લો તો આપણે એમાં ફેલ કેમ થઈ જઈએ છીએ એનું કારણ શું છે મિત્રો. તો એનું કારણ હું તમને આજે બતાવીશ. અને મિત્રો આ પણ મારો ખુદનો જ વિચાર છે અને આપણે દરેક વિડીયોમાં ખુદના વિચારો બતાવતા રહી જઈએ તમને કે ફેલ કેમ થઈ જવાનું મિત્રો. ખાસ એનું કારણ કોઈ નહીં હોતું મિત્રો. તો માની લો પહેલાં તમે કે આજે હું ટ્રેક્ટર મને નથી આવડતું અને હું નવા નવી ટ્રેક્ટર ચલાવવા બેઠો આજે. કેવી રીતે ચલાવવા એ પહેલાં તો જાણવું પડશે કેવી રીતે આપણે પહેલા નંબર ચાલુ કરાય ટ્રેક્ટર એ પણ શીખવું પડે. પછી શીખવું પડશે મિત્રો કે ટ્રેક્ટર કેવી રીતે આગળ ચાલે, એટલે આગળ મિત્રો કેવી રીતે ચલાવી શકાય. એવી જ રીતે મિત્રો આગળ આગળ કઈ કઈ રૂલ મિત્રો કે જો આપણે પહેલાં નંબર ટ્રેક્ટર શીખ્યા તો પહેલાં ચાલુ કરતા શીખવાનું, પછી ચલાવતા શીખવાનું, એટલે કે કેવી રીતે ચાલે એ શીખવાનું. અને પછી મિત્રો શીખવાનું આપણે ખેડતા શીખવાનું કે ખેતરમાં કેવી રીતે ખેરાય. તો ડાયરેક્ટલી તો ખેડતા નહીં આવડી જાય, એના માટે આપણે કોઈ પ્રયાસ કરતું રહેવું પડશે, સતત આપણે શીખવું પડશે અને સતત આપણે એના કેવી રીતે ચલાવાય, કેવી રીતે ખેરાય અને કેવી રીતે ટ્રેક્ટર શીખાય મિત્રો, એના પ્રયાસો સતત કરતા રહેવું પડશે. અને ખાસ તો મિત્રો આ પોઈન્ટ ખાલી ટ્રેક્ટરનો આપણે નહીં લીધો, આ પોઈન્ટ દરેક કામનો હોય મિત્રો. પણ આપણે ખાલી માની લીધું કે આપણે ટ્રેક્ટર નહીં આવડતું તો આપણે ટ્રેક્ટર કેવી રીતે શીખીશું. એવી જ રીતે મિત્રો ખાસ અમુક માણસો હોય, ખાસ આપણા મિત્રો હોય, એ અમુક નવા નવી જે નોકરી જોઈ અને 2-3 દિવસ નોકરી કરી અને પછી મિત્રો એ નોકરી છોડી દો. તો એનું કારણ શું મિત્રો? ખાસ તમે કારણ એ જ છે મિત્રો કે તમે એના સમજતા નહીં કોમના.
કે શીખતા નહીં પહેલા નંબરે તો, કારણ કે એક બે દિવસમાં તો કોઈ પણ કામ આવડે એવું હ નહીં મિત્રો. એના માટે તો આપણે સતત પ્રયાસ કરતું રહેવું પડે અને શીખવું પડે, ત્યારે તમે કારીગર બનશો મિત્રો, અને ત્યારે તમને કામ ફાવશે. બાકી તમે એક બે દિવસ કામ કરશો અને ત્રીજા દિવસ મિત્રો તમે ઘેર બેસી જશો નોકરી જઈને, તો ગમે તે કામ હોય તો તમે ઘેર બેસી જશો તો ક્યારે પણ તમે કોઈ કામમાં કામયાબ નહીં બનો મિત્રો. તો એના માટે સતત શીખવું પડે મિત્રો, અને ખાસ તમે જેટલું શીખશો એટલું તમને આવડશે. અને આપણે માની લો અમે ખેતરમાં આપણે કામ કરતા હતા પહેલાં, અને ખાસ મને ખેતરમાં કામ નહોતું આવડતું મિત્રો. અને ત્યારે હું ને શીખતો હતો મિત્રો, ત્યારે મને પણ એવું લાગતું હતું કે નહીં આવડે, નહીં આવડે. અને આવી જ રીતે મિત્રો ખેતરનું કામ હું કરતો હતો પહેલાં, અને નહોતું આવડતું પહેલાં, પણ હું સતત એના ઉપર પ્રયાસ કરે મિત્રો કે કેમ ના આવડે, બધાને આવડે તો આપણને કેમ ના આવડે. અને એના ઉપર આપણે પેલું એ લીધું મિત્રો, શીખવાનું પહેલાં તો પોઈન્ટ મેં લીધો કે કેવી રીતે શીખાય અને કેવી રીતે કામ કરે. તો આપણે પહેલા નંબરે તો એ જ કામ મિત્રો શીખ્યા, એટલે કે આપણે કામ કરવાનું ચાલુ કર્યું. 100 મહિના મિત્રો આપણે કામ કર્યું. પછી મિત્રો પહેલાં તો નહોતું આવડતું, 2-3 મહિના તો એવું લાગ્યું કે કામ નહીં ફાવવાના, હાથના આપણું કામ નહીં મિત્રો આ કામ કરવાનું. એવી જ રીતે મિત્રો મેં માની લીધું કે આપણે નહીં ફાવે. અને આવી રીતે મિત્રો જો કદાચ મેં કામ ના કર્યું હોય તો આજે 2 વર્ષથી જે કામ કરીએ આપણે, તો આજે પણ આપણે કોઈ કામમાં સક્સેસફુલ ના જ હોય મિત્રો, એટલે કે ખેતરના કામમાં સક્સેસફુલ ના જ હોય મિત્રો. અને આવી રીતે મિત્રો આપણે શીખી જાય કામ. અને એવી જ રીતે દરેક કામમાં એવું હોય કે પહેલા નંબરે શીખવું જરૂરી છે. અને ખાસ પોઈન્ટ મિત્રો આજનો શીખવું અને કેમ શીખવું મિત્રો. શીખવાનું મેન કારણ હ કે આપણે કોઈ કામ કરીએ તો એક બે દિવસ માટે નહીં કરવાનું, હંમેશા એના પ્રયાસ કરતું રહેવાનું. જેટલા તમે પ્રયાસ કરશો, જેટલું તમે કામ શીખશો મિત્રો, એટલું તમને આવડશે અને એટલા તમે ગમે તે કામમાં કામયાબ બનશો મિત્રો. એના માત્ર સતત તમારે શીખવું પડશે. એટલે ક્યારેય પણ આપણે એવું નહીં માની લેવું કે આપણે કોઈ કામ નહીં આવડે મિત્રો, કેમ કે દરેક કામ આવડી જ જાય છે, પણ એના માટે શીખવું જરૂરી હોય મિત્રો. ગમે તે કામ હોય, માની લો કે સાધન હ, ખેતરનું કામ હોય, કોઈ નોકરી કરી લો મિત્રો, ગમે તે કોઈ કરિયા કામ કરી લો, કે XYZ ગમે તે કામ કરો મિત્રો તમે, તો એના ઉપર એક્શન લેવાની ખાસ. તો કેવી રીતે થાય પહેલા નંબરે તો તમારે વિચારવાનું અને પછી મિત્રો એના ઉપર કામ કરવાનું. એટલે કેવી રીતે કામ થશે એ તમારે ખાસ જાણવું જરૂરી છે. પહેલા નંબરે તો પહેલા નંબરે એ જાણવું જરૂરી મિત્રો ખાસ કે આ કામને કેવી રીતે આપણે ચાલુ કરીએ.
જો કામ ચાલુ કરી દીધું તમે, તો પછી જાણવું જરૂરી છે કે કેવી રીતે કરી શકાય. બાકી એમણે એમ નહીં કામ કરી લેવાનું. બાકી કમ્પ્લીટ રીતે મિત્રો કામ કરવાનું, ગમે તે કામ હોય, ખેતરનું હોય, કોઈ સાધનનું કામ કરતા હોય કે કોઈ ગમે તે કામ કરતા હોય, તો એને વિચારીને કામ કરવાનું, પહેલાં જાણવાનું, શીખવાનું મિત્રો. શીખશો તમે એટલું તમને કામ આવડશે. બાકી તમે એવું માની લો કે નહીં આવડે, તો ક્યારે પણ કોઈ કામમાં તમને નહીં આવડે. એના માટે તમારે ખાસ તો શીખવું જરૂરી હોય મિત્રો. અને શીખશો એટલું મિત્રો તમે કામયાબ થશો. અને ખાસ તો અમુક નોકરી કરતા હોય અને અમુક તો 2-3 દિવસ કરી મિત્રો અને પછી રજા પાડી દો ને પછી એવું લાગે એમને કે નહીં આવડે. તો એ વાત ખોટી છે મિત્રો, કે નહીં આવડે એ વાત ખોટી છે. કેમ કે નહીં આવડે એટલે બધાને આવડે તો તમને કેમ ના આવડે મિત્રો? બીજા પણ એમને નોકરી કરી જ છે, એ કંપનીમાં કરતા હોય કે કોઈ કારખાનામાં કરતા હોય તો એમાં પણ બીજા નોકરી કરી જ છે. એમના મિત્રો પહેલાં પણ નહોતું આવડતું, પણ એ પહેલાં શીખ્યા એ 2-4 વર્ષ પહેલાં આવ્યા હતા અને તમે આજે આવ્યા મિત્રો. તો એટલે કોઈ કામ ના આવડે એવું બનતું નહીં મિત્રો, કેમ કે બધાના ટેલેન્ટ હોય છે, પણ તમે ખુદનું ટેલેન્ટ યુઝ નહીં કરતા મિત્રો. અને દરેક કામ પોસિબલ જ છે મિત્રો, એવું નહીં કે પોસિબલ નહીં. દરેક કામ તમને આવડે જ, પણ એના માટે તમારે શીખવું પડે. આ હું તમને મેન પોઈન્ટ આજનો હતો મિત્રો, કે દરેક કામ જે કરો તમે એના ઉપર પહેલા નંબરે તો શીખવાનું કે કેવી રીતે થાય, અને સતત આપણે કામ કરતું રહેવાનું. શીખીને પણ એ જરૂરી નહીં, શીખવું જરૂરી, પણ સતત એ કામ કરવું જરૂરી છે મિત્રો. કેમ કે શીખીને પણ આપણે એ કામ કરવાનું એ જ મેન હેલું આવે મિત્રો. શીખવાનું મેન મહત્ત્વ એ હોય કે તમે શીખી તો જ્યાં, પણ રેગ્યુલર મિત્રો એ જ કામ કરવાનું. કેમ કે એ કામ કરતા રહો તમે, કોઈ પણ આપણે ખેતીનું કામ હોય તો સતત આપણે કામ કરશું તો આપણે લાગશે કે આપણે આવી સારી રીતે કરી શકાય. એવી જ રીતે મિત્રો દરેક કામમાં એવું હોય કે તમે શીખો એટલું તમને આવડે, અને તમે જેટલું શીખતા રહો એટલું તમને આવડતું રહે. અને આવી જ રીતે મિત્રો ખાસ આપણે જિંદગીમાં કંઈક નવા પોઈન્ટો લાવતા રહીએ, જે તમારી લાઈફમાં કારણ હોય એ તમને જણાવતા રહી. કેમ કે આજે ઘણા મિત્રો નોકરી બંધ કરી નાખી છે, એનું કારણ મેન હોય મિત્રો કંઈક શીખતા નહીં. તો દરેક કામ પોસિબલ જ છે, બસ એના માટે તમારે શીખવું જરૂરી મિત્રો. તો હંમેશા માટે શીખો અને આગળ કામ કરો મિત્રો. બાકી તો આજનો વિડીયો આપણે જે તમારે માનવાનું મિત્રો, કોઈ માની લે, અમુક અમુક મજાક માની લે, તો જે માની લેશે એને તો ફાયદો જ થવાનો છે મિત્રો. કેમ કે આવા વિચારો મારા ખુદના હોય અને ખુદના વિચારો તમને હું જણાવતો રહી મિત્રો. આમાં નહીં કોઈ કોપી કે નહીં કોઈનો વિચાર, આપણે ખુદના જે વિચાર આવી એના વિડીયો આપણે બનાવીએ મિત્રો. અને આવી જ રીતે કંઈક તમારી લાઈફમાં કોઈ પણ જિંદગીમાં આગળ વધતા કોઈ અટકાવ થાય છે તો આપણે એના સોલ્યુશન બતાવીએ મિત્રો, કશું કારણ હોય. બસ આ જ વિડીયો મિત્રો આવી રીતે આપણે બનાવતા રહીએ અને આવી રીતે તમારે સપોર્ટ કરવાનો મિત્રો. તો આગળ પણ હું વિડીયો બનાવતો રહીશ અને આગળ પણ મિત્રો મારા જૂના વિડીયો પણ બનાવેલા જ છે આવા, જે કઈ કઈ ટોપિકના છે અને કઈ કઈ જે કારણો આવે છે જિંદગીમાં, એના દરેક વિડીયો બનાવેલા, ડ્રીમના બનાવેલા મિત્રો. કાલે આપણે બનાવીએ તો ખાસ તો આપણા ધંધામાં અટકાવ કેમ આવે છે એ પણ બનાવ્યો તો મિત્રો, અને આગળ પણ ઘણા બનાવેલા છે, તો જોજો મિત્રો વિડીયો. બાકી તો જો આપણે આટલા સુધી આ વિડીયો રાખ્યા અને હવે ચાલુ થશે મિત્રો આપણા ફેમિલીના વિડીયો, કેમ કે આપણે જે કામ કરીએ એના પણ વિડીયો બનાવીએ. તો જો આપણે તો વહેલા વહેલા આવી જતા ખેતરમાં, કેમ કે ખેતરમાં મિત્રો આજે આપણે એરંડામાં ડ્રીપ લાંબી કરવાની છે, તો આપણે કરીશું આજે, કેમ કે કામ કરવું પણ જરૂરી છે મિત્રો. અને પછી જવાનું મિત્રો આજે તો આપણે બાલ કપાવવા માટે પહેલા નંબરે તો, કારણ કે બાલ બહુ વધી જાય તો આપણે કપાઈ લઈશું પહેલાં તો આજે સુપર હિટ મિત્રો. આ બાલ તો મિત્રો બહુ ખરાબ લાગી, આમ તો આપણને ગમતા હતા, પણ અત્યારે મિત્રો વિડીયોના કારણે આપણે કપાઈ દઈશું આજે તો. તો ચાલો આપણે પહેલાં કામ કરી લઈએ, પછી 10 વાગશે મિત્રો, 10-11, પછી આપણે જઈશું બાલ કપાવવા માટે. તો જો આપણે આવી ગયા ખેતરમાં ને ડ્રીપના બધું લઈને આવ્યા મિત્રો. પાઇપો જો, પાઇપોને પેલો રોલ હા મિત્રો, જ્યાં નળીઓ ઉકેલવાનો. પેલી સાઈડ 8 પાઇપો બાકી મિત્રો, તો એ પૂરી કરવાની અને આ સાઈડ આપણે થોડુંક કામ કરવાનું, તો કામ કરી લઈએ પછી મળીએ શાંતિ. ચલો તમારે ટેમ્પો જવાનું મારી. તો ચલો ભાઈ જમી લઈએ શાંતિ. જો જમવાનું બની ગયું અને જમવામાં આજે ફુલેવાનું શાક, બાજરીના રોટલા. અને મિત્રો ફાઇનલી જો આપણે ખેતરમાં જઈ પણ ઘેર આવી ગયા. ટેમ્પો વધારે બાલ કેવા લાગી આપણે નૈમેશને પૂછીએ તો ટેલેન્ટ આવશે, કેવા લાગી ને?
ના ના.
ફાઇનલી કપાઈ દઈએ, કપાઈ. પેલા ફોન કર્યો અતુલભાઈને કે અમને રાતો તો
કપાઈ નાખવાનું લે, ના સારું લાગે.
તો ગાઈસ આજે ફાઇનલી આપણે બાલ કપાઈ દેવાના અને એક નંબર બાલ કપાવાના મિત્રો આજે.
બાલ કમ્પ્લીટ રાખો ને તો આમ વિડીયો બનાવો તો લાગે કે કોક બેરી કોમેન્ટ કરો.
વન સાઈડ કરે.
કા ભાઈ વિડીયો બનાવવાના લાયક, કારણ કે મિત્રો જેવા આપણે કોમ કરતા હોય એવા લાયક રહેવું પડે, હું કેવું નહીં, જેવું કોમ કરતા હોય લાયક ના.
તું તો જાણે દાદાગીરી કરતો હોય એવો લાગુ.
એટલે આમ બાલ કપાઈ દેવા પછી, કારણ કે બાલ સારા ના લાગે એટલા માટે.
દાદાગીરી નો ડોન.
એટલે આમાં આ શું રોપી ફાઇનલી કપાઈ દઈએ, મસ્તી રોપી ને ભાઈ. તો ભાઈ જો નૈમિષને તો વેલો રોપી એક નંબર. તું રોપી હા, બારમાસી ઉસરી ગઈ ને બધી બાજુ.
બારમાસી તો. છે દીધી.
ખતરનાક છોડ રોપે. હા, તો તુલસી ઉકી દીધી ગાઈસ, જો બીજી રોપી દીધી. બીજી કણમાં એ જ. અને અહીંયા ગાઈસ બારમાસી રોપી દીધી. તો ગાઈસ જો ફાઇનલી આપણે અત્યારે તો મિત્રો વાગી જવા છે 3:30, એટલે કે 3:30 વાગી જાય મિત્રો. અને આપણે જો ઊંઘી ગયા હતા અને હાલ ઉઠ્યા મિત્રો. ઉઠીને મિત્રો આપણે હજુ ચા બા પીધી ને આપણે અને ગાઈસ આપણે જવાનું અત્યારે તેનપુર મિત્રો, કેમ કે તેનપુર સવારે જવાનું હતું પણ આપણે સવારે મોડું થઈ ગયું અને સવારે દુકાન પણ બંધ હતી. તો અત્યારે આપણે જઈએ, કેમ કે મિત્રો બાલ કપાવવાના તો આપણે અત્યારે કપાઈ જશે. ભાઈ જો પપ્પા તો અહીંયા ચોરીમાં આપણે પોની વાર જાય. ચોરી આવી જઈએ ને કામ કામ નહીં નહીં ચોરી હે ને આવી જઈએ પણ આ તો જો ગાઈસ ચોરી આવી જઈએ ફાઇનલી. ચોરી નો નહીં ખબર, આખા ખેતરમાં થોડી થોડી આવી જઈએ. પોની ચાલુ. હા, બાકી જવાની આ તો 10 દાડામાં તો નહીં. પોણી ચાલુ રાખવાનું, કારણ કે પોણી ચાલુ હોય ને તો કમ્પ્લીટ પેલું એ થાય. જો ગાઈસ પોણી ચાલુ હોય, ચોરી આવી ગઈ જો. અને ગાઈસ આપણે જો ચા તો પી લીધો અને આપણે જવાનું હમ તેનપુર બાલ કપાવવા માટે. હા, વારવાનું જવાનું મિત્રો, સેટિંગ નહીં થતું અને અત્યારે ફાઇનલી થઈ ગયો તો આપણે જઈશું તેનપુર બાલ કપાવવા માટે મિત્રો. જોઈએ તો ચોરીનું પાણી ચાલુ પપ્પા વારી જોઈએ નૈમિષ આવે તો નૈમિષ નડિયા જઈએ, આપણે એકલા જઈએ મિત્રો. આવી જાય કઈ જો શાકભાજી ભાઈ. તો ગાઈસ જો ફાઇનલી આપણે બાઈક સ્ટાર્ટ કરી દીધી. અને માડીને પણ આવવાનું ચાલો માડી. બહુ ગાઈસ જો અહીંયા આપણે બાલ કપાવાના હતા અને નંબર છે હજુ એક આપણે બીજું કામ કરી લઈએ મિત્રો. જોઈએ નજારો આવો હે બોલો જો સહી મિલ ગયો આપણે. તો ગાઈસ જો ફાઇનલી આપણે તમામ વસ્તુ લઈ લીધી, ટોમેટા એન્ડ મિત્રો દહીંનું લેવાનું હતું. દહીંનું પણ ફાઇનલ લઈ લીધું, ટોમેટા લઈ લીધા. તો આપણે જઈ રહ્યા મિત્રો ઘેર, ઘેર ને બાલ કપાઈ દઈએ બરાબર. તો ગાઈસ જો ફાઇનલી આપણે તો બાલ બાલ કપાઈ દીધે અને આપણે જઈશું ઘેર. મોડું પણ બહુ થઈ ગયું છે. કઈ નજારો દેખાય ને અહીંયા મંદિર છે મિત્રો. આપણે દહીંનું લઈ લીધું, શાકભાજી લઈ લીધું અને અમે જઈશું મિત્રો ઘેર. હા, તો કંઈક ખૂણું ખૂણું લાગે મિત્રો બાલ કપાવી દે એટલે, કારણ કે બાલ બહુ હતા આપણે.
એટલે તો ગાઈસ, જો ફાઇનલી અત્યારે તો મિત્રો વાગી ગયા છે 7:30 અને આપણે અત્યારે નાઈ બેન ફ્રેશ થયા જ હોત, કેમ કે આજે તો આપણે હેર કટિંગ કરાવવા જતા અને મિત્રો બહુ વાર લાગી, કેમ કે ત્યાં નંબર બહુ હતા ને એટલે બહુ વાર લાગી. એટલે આપણે હાલ ના આવ્યા છીએ. અને હજુ તો મિત્રો આપણે દૂધ ભરાવા પણ જવાનું અને બોરી તો જો અત્યારે રોધવાનું કરી રહી છે. અને આ મિત્રો હેર કટિંગ કેવું કર્યું અને બાલ કેવા લાગે કોમેન્ટ જરૂર કરજો મિત્રો. કેમ કે ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે બાલ કપાવ, તો આપણે આજ બાલ કપાઈ દીધા મિત્રો. નૈમેશને પૂછે, નૈમેશ કેવા બાલ લાગે આજે? યુટ્યુબર લાગે ને? એક નંબર લાગે ને. હું નાના બાલ તો જોરદાર
હવે દેખાય આમ નથી દેખાય.
દેખાય, અલગ દેખાતું તું નહીં?
હા, બહુ જ નથી દેખાતી, બાલ જ દેખાતી.
કિલો બાલ નીકળ્યા હી નહીં નહીં નહીં.
બહુ ઢગલો બાલ નહીં તો પેલો જ વિચાર કરતો અતુલભાઈ કે કિરણ ચાર ના બાલ વધારે, ચોથા મહિનાના.
કાલે રોજ જતી એમ ગોના જેવું તો થતું.
ગાઈ જો આજે તો એક નંબર બાલ કપાયા છે અને જોરદાર મિત્રો. તો ગાઈ જો ફાઇનલી જમવાનું તો આપણે બની ગયું, તો આપણે પહેલા તો જમી લઈએ શાંતિ મિત્રો. જમવાનું તો આજે એક નંબર બતાવું તમને, બટાકાનું શાક, ટોમેટાનું, ડુંગળીનું ત્રણ નહીં બરોબર. એ તો કાઢી નાખ્યું. આજે તો માડી જતી રહ્યો નહીં બોલ. તો ચલો કઈ જમી લઈએ પેલા, જમવું હોય તો આવી જજો મિત્રો, કારણ કે આજે તો મિત્રો ભૂખ પણ લાગી ગઈ હતી. પેલું શાક ક્યાં છે? એ તો પાતી જતું હતું નહીં. તો ગાઈસ જો ફાઇનલી આપણે મિત્રો જમી તો લીધું અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો 9:30 અને આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય, આશા છે કે મિત્રો પસંદ જ આવ્યો હશે, તો લાઈક, કોમેન્ટ, શેર. ખાસ મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. અને બાકી જો આજે તો આપણે કંઈક સારા ટેલેન્ટ સાથે, ખુદના વિચાર સાથે મિત્રો આ વિડીયો બનાવ્યો તો તમને પસંદ આવ્યો હશે. તો આવી જ રીતે મિત્રો હું ડેલીના વિડીયો પણ આવા બનાવતો રહીશ, જેથી કરીને તમારા લાઈફમાં મિત્રો બહુ ગ્રો કરી શકો મિત્રો. તો મિત્રો કાલે પણ આપણે વ્લોગ આવવાનું જ છે ખાસ, તો જોવાનું ભૂલતા નહીં. તો બાકી તો તમને જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલના વિડીયોમાં.